બારડોલીમાં નાદિડા ચાર રસ્તાની પાસે એસટી બસ ડ્રાઇવર ફૂલ દારૂના નશામાં હોવાથી બસ પલટી થઈ ગઈ છે એવું બે બેસેલા પેસેન્જર કહે છે. સુરત એસટી બસ ડ્રાઈવર દારૂના નશામાં હતો. રિપોર્ટર અજ્જુ મેમન, બારડોલીથી.
અંદર જતા રહો, અંદર ખાલી જ છે આગે.
જો આ સુરતથી વ્યારા જતી બસ, એક્સપ્રેસ બસ નાદિડા ચોકડી પાસે પલટી થઈ ગઈ છે. મોટી જાનહાનિથી બચી ગયા છે. Live video.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન વગાડવાનું ના ભૂલતા.